જય હિન્દ દોસ્તો, Gujarat Defence Academy YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજ હું તમારા માટે લઈને આવ્યો છું જો અગત્યના ડોક્યુમેન્ટ, જો કયા ડોક્યુમેન્ટ તમારે જોવે છે, મતલબ કે હું લઈને આવ્યો છું તમારા માટે મેરેજ સર્ટિફિકેટ કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે અને મેરેજ સર્ટિફિકેટ શું છે એના વિશેનો આજે હું વિડીયો લઈને આવ્યો છું. તો મારો વિડીયો શરૂથી લઈને અંત તક જરૂર જોજો અને જો તમે ડોક્યુમેન્ટ કઢાવવા માટે બાકી હોય તો જરૂર તમે એ ડોક્યુમેન્ટ કઢાવીને એપ્લાય કરી શકો છો. તો જો હું આ ડોક્યુમેન્ટની વાત કરું છું તો જનરલ, ઓબીસી, એસસી અને એસટી આ ચારે માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે તો એ ડોક્યુમેન્ટની હું અહીંયા વાત કરીશ. તો પહેલું ડોક્યુમેન્ટ આપણું છે આધાર કાર્ડ. શું છે? આધાર કાર્ડ. તો આધાર કાર્ડ કોનું કોનું જોયો છે? તો વર અને કન્યાનું બંનેનું આધાર કાર્ડ ઓરિજિનલ અને પૂરું નામ હોવું જોઈએ, એ પણ તમે એક યાદ રાખજો. તો પહેલું શું થઈ ગયું? આધાર કાર્ડ, જે બંનેનું વર અને કન્યા બંનેનું આધાર કાર્ડ હોવું જોઈએ. બીજું સર્ટિફિકેટની વાત કરું, લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મ તારીખનો દાખલો, વર અને કન્યા બંનેનો જન્મ તારીખનો દાખલો અથવા તો લિવિંગ સર્ટિફિકેટ, આ પણ જરૂરી છે, એ પણ સાથે લાવવું જોશે. ફોટોની વાત કરું તો ફોટો વર અને કન્યા બંનેનો બે બે ફોટા, પાસપોર્ટ સાઇઝ ફોટા, એ પણ તમારે સાથે લાવવા પડશે. જો એમાં પણ તમને કઈ તકલીફ હશે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરીએ. ચોથું ડોક્યુમેન્ટ છે સાક્ષી આધાર કાર્ડ. તો સાક્ષીના આધાર કાર્ડ, સાક્ષી કોના કોના? તો કે વર અને કન્યા બંનેના બે બે સાક્ષી હોવા જોઈએ અને બંનેના આધાર કાર્ડ. કોણ? વર, અગર વર છે તો એના પણ બે સાક્ષીના આધાર કાર્ડ હોવા જોઈએ અને કન્યાના પણ સામેના પક્ષના બે બે આધાર કાર્ડ હોવા જોઈએ. પાંચમું ડોક્યુમેન્ટ આપણું છે ગોરનું આધાર કાર્ડ. હું દોસ્તો ગોરનું આધાર કાર્ડની વાત કરું તો આધાર કાર્ડ ઓરિજિનલ નથી લાવવાનું જરૂર. જો તમે ગોરનું આધાર કાર્ડ છે એની એક કોપી કઢાવી લેવાની છે અને એ કોપીની નીચે તમારે ગોરનું સિગ્નેચર કરાવી લેવાની છે. શું કરાવી લેવાની છે? એની સહી કરાવી લેવાની છે, તો જ દોસ્તો એ અહીંયા માન્ય ગણાશે. છઠ્ઠું ડોક્યુમેન્ટ છે લગ્નની કંકોત્રી. તમે જે પણ કંકોત્રી છપાવી છે તમારે લગ્નની, એ પણ અહીંયા સાથે ઓરિજિનલ જોશે. સાતમો ડોક્યુમેન્ટ છે કે બધા ડોક્યુમેન્ટ તમારે ઓરિજિનલ લાવવાના રહેશે. શું દોસ્તો? ઓરિજિનલ લાવવાના રહેશે, એ પણ ધ્યાન રાખવાનું છે. આઠમાં હું વાત કરું તો હવે દોસ્તો આ મેરેજ સર્ટિફિકેટ છે શું? તો મેરેજ સર્ટિફિકેટની વાત કરું તો એક તમારો પુરાવો થઈ ગયો કે તમે મેરિડ છો કે અનમેરિડ, તો એ પણ એક પુરાવો થઈ ગયો. તમે કોઈ પણ ભરતીની એપ્લાય કરશો, ફોર્મ એપ્લાય કરશો તો ત્યાં પણ ઓપ્શન હશે કે તમે મેરિડ છો કે અનમેરિડ. જો મેરિડ હોવ તો આ ડોક્યુમેન્ટ તમારે ત્યાં એપ્લાય કરવામાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોશે, તો એ ડોક્યુમેન્ટ માટે પણ તમારે મેરેજ સર્ટિફિકેટ જરૂરી છે.
બીજું તો કે તમારે કોઈ બી અથવા માની લ્યો તમારું આધાર કાર્ડ કઢાવવાનું છે અથવા તો કન્યાનું આધાર કાર્ડ કઢાવવાનું છે, તો તમારી સાથે જ જોઈન્ટ હોવું જોઈએ, મતલબ એના આધાર કાર્ડમાં તમારું નામ હોવું જોઈએ. તો જે આધાર કાર્ડ તમે કઢાવવા જાઓ છો ત્યાં પણ તમારે શું પહેલાં પ્રૂફ માંગશે? મેરેજ સર્ટિફિકેટ પ્રૂફ માટે માંગશે, તો એ પણ ધ્યાન રાખજો. દોસ્તો, મેરેજ સર્ટિફિકેટ કઢાવવા તો હું આવી જાઉં છું, પણ ઉંમર કેટલી હોવી જોઈએ? ઉંમરની હું તમારે વાત કરું તો જો વ્યક્તિ છે, વ્યક્તિની ઉંમર 21 વર્ષ હોવી જોઈએ. કેટલી વર્ષ? વ્યક્તિની વર્ષ 21 વર્ષ હોવી જોઈએ, એ પણ તમે ધ્યાન રાખજો. કેટલી વર્ષ? 21 વર્ષ હોવી જોઈએ. અને કન્યાની કહું, કન્યાની જો ઉંમરની વાત કરું તો દોસ્તો કન્યાની ઉંમર 18 વર્ષ હોવી જોઈએ. કેટલે વર્ષ? 18 વર્ષ હોવી જોઈએ, તો એ પણ તમે ધ્યાન રાખજો. ઉંમર પ્રૂફ જરૂરી છે દોસ્તો. પોતાનું આધાર કાર્ડ, એમાં તમારા જન્મ તારીખના જે પણ જન્મ તારીખનો દાખલો છે એ પ્રમાણે તમારી જન્મ તારીખ હોવી જોઈએ. અને દોસ્તો, હું આ તમને મેરેજ સર્ટિફિકેટની વાત કરું તો તમે અમારા જો સાયબર કેફ છે એનું હું તમને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાં પણ આવીને તમે એપ્લાય કરી શકો છો. અને જો વધુ માહિતી જરૂરી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ તમે કરી શકો છો. તો મળીએ દોસ્તો આવા નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.